કેવા પ્રકારની સેવા કરે છે ધનવાન લોકો દાદાના દરબારમાં કચરા પોતા કરીને સેવા કરે છે તેને રજૂ કરતું સોંગ સાળંગપુર વાળા દાદા સંતો મહંતોની ઉપસ્થિતિમાં રિલીઝ કરાયું બોટાદ જિલ્લાના ભરવાડા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટ ભજન હનુમાનજી મંદિરે આજે સાંજના સમયે વીએનએસ પ્રોડ્યુસર દ્વારા સાળંગપુર વાળા દાદા સોંગ રિલીઝ કરાયું હતું

અત્યાર સુધી તમે એવું સાંભળ્યું હશે કે તું રક્ષક કા ડરના પણ એમાં હું ઉમેરીશ કે તુમ રક્ષક કા ડરના કોના તેરસે હિ જીનાર તેરસે હિ મરના તો આ દાદાના એક વિચારથી દાદા જે અત્યારના યુગમાં બધાની સામે એવું કહેવામાં આવે છે કે જીવિત છે આપણી સામે જે દાદાના અત્યારના પરચા છે એટલા જ એવા ચર્ચા છે તો અમે એવું દર્શાવવા માગતા હતા કે દાદાના સાનિધ્યમાં ખરેખર ભક્તિ કઈ રીતે થાય છે એક સાચો દાદાનો ભક્ત એના સાનિધ્યમાં આવીને કઈ રીતે સેવા કરે છે તો ઘરડાઓને મદદ કરે છે નાના છોકરાઓ અલગ અલગ રસ્તે જો દોરાતા હોય છે તો એને સાચા રસ્તે દોરવે છે અંધ હોય છે તો એની સેવા કરે છે કચરા પોતા દાદાના સાનિધ્યમાં સાફ સફાઈ આ બધા જ એક ભક્તિ ભાવ છે આ જ સાચી દાદાની ભક્તિ છે તો આ વિચારને દર્શાવો તો અમારે દાદા થકી તો રામ ભગવાન ભગવાન શ્રી રામના દર્શનથી અને એમના જ આશીર્વાદથી આજના પાવન અવસર એટલે કે રામનવમી પર આ સાળંગપુરવાળા હનુમાન દાદા વીએસએમ પ્રોડક્શન્સની યુટ્યુબ ચેનલ પર રિલીઝ કરવાનો મોકો મળે છે કેટલો આનંદ છે આનંદ સમાતો નથી તમે જોઈ જ શકો છો કે દાદાનું સોંગ ને દાદાના સાનિધ્યમાં દાદાનો જ હુકમ હશે અને ભગવાન શ્રી રામનો જ હુકમ હશે એટલે જ એ દિવસે અમે રામદૂતનું સોંગ એમના સાનિધ્યમાં આવીને અમે રિલીઝ કરવા માટે આગળ બહુ ઘણા બધા ઘણી બધી વેબ સિરીઝ ઘણા બધા સારા સારા સોંગ્સ જે બહુ સુપરહિટ થયા છે ફિલ્મ્સ મૂવીઝ થિયેટર્સ પણ કરેલા છે તો આના જ પ્રકોપથી અને શીખતાં શીખતા આગળ આવ્યો છું ને આજે દાદા માટે જ્યારે મને એક રોલ કરવાનો મને એક મોકો મળતો ત્યારે મેં મારો વેશભૂષ બધો જ એક જ ઝાટકામાં બદલીને તમે જોઈ જ શકશો ગીતમાં મેં બદલીને પૂરેપૂરું સો ટકા મેં મારા દાદા માટે આપ્યું છે ને દાદાએ મને સો ને હજાર ટકા મને એનું ભરતા કોઈ પ્રચલિત મૂવી કરું કે જરૂર હા અત્યારે નામ લઈ શકાય જેનું મૂવીનું નામ છે કલર્સ ઓફ લવ

તો એ કદાચ એ જ બનાવડાવે છે જેના શબ્દો હોય કસ્ટભંજદેવ સત્ય છે સારંગપુરવાળા હોય તો અમે ડીજે ક્વીર જેને મ્યુઝિક આપ્યું છે મેં કમ્પોઝ કર્યું છે તો અમે આ પ્રોસેસમાં દાદા જ બધું કરાવતા હોય એવું જ અમને લાગતું હતું આખી પ્રોસેસમાં જેમાં બલરાજ શાસ્ત્રીએ બહુ સરસ અવાજ આપ્યો છે ભગીરથ ભટ્ટ જેમણે એ આર રહેમાનની મૂવીમાં અને હોલિવૂડની મૂવીમાં પણ જેમને સિતાર પ્લે કર્યું છે તો એમણે આમાં સિતાર પણ પ્લે કર્યું છે એટલે બહુ સરસ મેકિંગ પ્રોસેસ હતી અમે ફિલ્મ પટારો છે બીજુભાઈ છે પછી એમને કમાન સોપિક તો એમને અને મિલન જોશી ડિરેક્ટર તો એમને મળીને પછી આખો પ્રોજેક્ટ આ બહાર પાડ્યો છે તો આ એની પ્રોસેસ આખી હતી જે ખૂબ મજા આવી એમ કે અન્ય પ્રોજેક્ટ કરતાં જ્યારે આપણે કોઈ ધર્મ સાથે જોડાયેલા હોય જ્યારે ભગવાન ભક્તિની વાત હોય એટલે મજા આવે છે એમ જ્યારે ઓકે જય શ્રી રામ મારું નામ પ્રિતી પટેલ છે સાવનપુર દાદાના ગરબારની અંદર રાજ્ય એક સોંગનું સોંગ લોન્ચ કરેલું છે ક્ષણ કેવી હતી કેવી અનુભૂતિ હતી બેસ્ટ ફીલિંગ એવર કહી શકાય કારણ કે ઘણા બધા એક્ટર્સને ઘણા બધા રોલ મળતા હોય છે બટ આવો રોલ મળવું દાદાના સોંગમાં પ્લે કરવું વોઝ ધ લાઈફ ટાઈમ એચિવમેન્ટ ફોર મી એટલે આવું હું પોતાની જાતને ભાગ્યશાળી માણીશ બિકોઝ આવું રીતે આવો રોલ મળવો ઇઝ લાઈક લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવું તો શું કારણ કે આ રોલ પ્રત્યે તમે એટલા બધા ખુશ હોવ દાદા જોડે દિલથી કનેક્શન છે નાનપણથી જ અને અહીંયા જ્યારે હું આવતી પહેલાં નાનપણથી જ હું અહીંયા આવું છું અહીંયા આવતી તો વિચારતી કે દાદા એવું તો મારી લાઈફમાં શું થશે કે હું અહીંયા કોઈ દિવસ સ્ટેજ પર આવીશ એન્ડ આજે હું આવી એન્ડ હું બહુ જ ખુશ છું આજે હું બહુ જ ખુશ છું હું વ્યક્ત નથી કરી શકતી હતી કે કેટલી હું એક્સાઇટેડ છું આ સોંગને લઈને બિકોઝ ઇવન જયે બહુ જ મહેનત કરી છે આ સોંગ માટે એન્ડ અમે બધાએ એ દિવસે જ્યારે અમે લોકો અહીંયા સોંગ શૂટ કરતા હતા ત્યારે અમને એક બી એક બી વાર એવું ના લાગ્યું કે અમે લોકો કંઈક શૂટ કરી રહ્યા છે એવું બહુ જ સાઇલેન્ટ હતા બધા લોકો અમે એકદમ ફ્રીલી અહીંયા શૂટ કર્યું અમે અમારું શૂટ બતાવ્યું એટલું સરસ એટમોસ્ફિયર છે અહીંયાનું એકદમ પોઝિટિવ વાઇબ્સ છે અહીંયા તમે એની આલ્બમમાં કે મૂવીઝમાં તો કામ કરેલું તો કયું મહત્વનું આલ્બમ અને કયા મહત્વના મૂવી હા મારું અત્યાર સુધીનું બહુ જ ફેમસ આલ્બમ હોય તો ગોર અંધારી નામ છે અમે લોકોએ આ સોંગ નવરાત્રી પર રિલીઝ કર્યું લાસ્ટ નવરાત્રી ઓકે આ હનુમાન દાદાનું સોંગમાં મને એક અવસર મળ્યો શૂટિંગ કરવાનો તો હું એટલી ખુશ થઈ ગઈ કે હું બહુ મોટી ભગત છું હું કેટલા વર્ષોથી હનુમાન ચાલીસા કરું છું અને એટલું બધું ક્લોઝ હું ભગવાનની સાથે એક વાર્તાલાપ કરતી હોય છે ઘરમાં અને આવો જે અવસર મળ્યો ને ખરેખર અત્યંત ખુશ થઈ ગઈ હતી અને અત્યારે આ કળિયુગમાં અજરા અમર સાક્ષાત કોઈ હોય ને તો હનુમાન દાદા છે એક અવાજથી આપણી મનોકામના પૂરી કરે છે અને મારા દરેક કષ્ટોને જો દૂર કર્યા હોય ને તો મારો હનુમાન એકસો ને આઠ વાર હનુમાન ચાલીસા વર્ષમાં બે વાર હું કરું છું એકસો આઠ વાર ડેલી તો કરું છું પણ હનુમાન દાદા ડેલી કરું છું અને આ જે આ છોકરાઓ બધા મારા બાળકો આ પ્રોજેક્ટ લઈને આવ્યા છે અને એમાં મને આ પાર્ટ બનાવ્યો છે એમને તો મારા દિલથી આશીર્વાદ એ મારો મનગમતો વિષય છે મારા દાદાના અવસરમાં દાદાના ધામમાં આવીને મને શૂટ કરવા મળ્યું એટલે થેન્ક યુ સો મચ મારી ટીમને બસ હું બહુ હેપી છું